YUG SHAKTI GAYTRI October ઓગણીસો સિત્યોતેર. દીક્ષાની આવશ્યકતા શા માટે? બિંદુ સાધના મહિમા. બિંદુ સાધનાનો મહિમા શાસ્ત્રોમાં આ પ્રમાણે વર્ણવવામાં આવ્યો છે. હે પાર્વતી, જો બિંદુ સિદ્ધ થઈ જાય તો પછી સાધક માટે બીજું કંઈ જ મેળવવાનું બાકી રહેતું નથી. જ્યારે સાધક બિંદુને ઉર્ધ્વગામી બનાવે છે ત્યારે એને ત્યાં સુધી મૃત્યુનો ભય રહેતો નથી. બિંદુનું પતન એ જ મૃત્યુ છે અને ધારણ સ્થિરતા એ જ જીવન છે. પરિભાષા અને વ્યાખ્યા. બિંદુ સાધના એટલે બ્રહ્મચર્ય. એનો અર્થ વીર્ય પણ થાય છે. આનંદમય કોષની સાધનામાં બિંદુનો અર્થ પરમાણુ થાય છે. અતિ સૂક્ષ્મ અણુ સુધીની ગતિથી બ્રહ્મની પ્રાપ્તિ થાય છે અને સુખનો અનુભવ થાય છે. કોઈપણ વસ્તુને કચરીને નાના નાના ટુકડા કરીને પછી એનું ચૂર્ણ બનાવીને દૂરબીન વડે એને જોવામાં આવે તો નાના નાના ટુકડાનો ઢગલો જણાશે. એ નાના નાના ટુકડા પણ જુદા જુદા નાનામાં નાના ટુકડાથી બનેલા હોય છે. એમને પણ વૈજ્ઞાનિક યંત્રોની મદદથી કાપવામાં, કૂટવામાં, ખાંડવામાં આવે તો છેવટે જે ભાગ તૂટ્યા વગરનો રહી જાય તેને પરમાણુ કહેવામાં આવશે. આવા પરમાણુની આ અત્યાર સુધીમાં લગભગ સો જાતિઓ જાણી શકાય છે, ઓળખી શકાય છે, જેને અણુતત્વ કહેવામાં આવે છે. અણુઓના પણ બે ભાગ છે, એક સજીવ અને બીજો નિર્જીવ. બંને એક જ પિંડ યા ગ્રહના રૂપમાં પૂર્ણ માલુમ પડે છે, પણ ખરેખર તો એની અંદર ઘણા ભાગ ટુકડા હોય છે. દરેક અણુ પોતાની ધરી પર વેગપૂર્વક ફર્યા કરે છે. પૃથ્વી પણ સૂર્યની પ્રદક્ષિણા માટે દર સેકન્ડે અઢાર માઇલના વેગે દોડે છે, પણ સો પરમાણુઓનો વેગ ગતિ દર સેકન્ડે ચાર હજાર માઇલની માનવામાં આવે છે. પરમાણુ પણ અનેક વિદ્યુત કણોથી બનેલ છે. એમાં પણ બે જાત છે, ઋણકણ અને ધનકણ. ધનકણોની ચારે બાજુએ ઋણકણ દર સેકન્ડે એક લાખ એંસી હજાર માઇલની ગતિથી ફર્યા કરે છે. આમ ધનકણ ઋણકણનું પરિક્રમા કેન્દ્ર હોવા છતાં પણ સ્થિર રહેતા નથી. જેમ પૃથ્વી સૂર્યની પરિક્રમા કરે છે અને સૂર્ય પોતાના સૌરમંડળને સાથે લઈને કૃતિકા નક્ષત્રની પ્રદક્ષિણા કરે છે, એ જ પ્રમાણે ધન કણ પણ પરમાણુની આંતરગતિના કારણરૂપ હોય છે. જોકે ઋણ કણ ઘણી ઝડપથી પરિભ્રમણ કરે છે અને તે સૂર્યમાંથી અથવા વિશ્વવ્યાપી અગ્નિતત્વમાંથી શક્તિ મેળવે છે. વૈજ્ઞાનિકોનું કહેવું એમ છે કે જો એક પરમાણુના અંદરની શક્તિનો વિસ્ફોટ થાય તો ક્ષણ માત્રમાં લંડન જેવા ત્રણ શહેરો ભસ્મીભૂત બળીને ખાખ થઈ જાય. આ પરમાણુની વિસ્ફોટ શક્તિની જાણ મેળવીને જ એટમ બોમ્બ બનાવવામાં આવ્યો છે.
એક જ પરમાણુનો ઉપયોગ કરીને આટલી બધી શક્તિ પ્રાપ્ત થઈ શકી હોય તો પછી એવા અનેક પ્રયોગ કરીને શું ન થઈ શકે? એની શક્તિનો પરિચય ગત મહાયુદ્ધમાં થઈ ચૂક્યો છે. એની પૂરેપૂરી જાણકારી મેળવવા માટે વૈજ્ઞાનિકો રાત દિવસ પ્રયત્નો કરી રહ્યા છે. આ તો થઈ પરમાણુ શક્તિની વાત. હવે તો એના અંગો, ઋણ અને ધન કણોના સૂક્ષ્મ ભાગોની શોધ થઈ છે અને એની જાણકારી મેળવી છે. તેઓ પણ પોતાના કરતાં અનેક ગણા સૂક્ષ્મ પરમાણુઓથી બનેલા છે, જે ઋણ કણોમાં દર સેકન્ડે એક લાખ ત્ર્યાસી હજાર ત્રણસો ત્રીસ માઇલની ઝડપે ગતિ કરી શકે છે. ઉપરાંત હવે તો એની અંદર રહેલા કર્ષાણુઓની શોધ થઈ રહી છે અને માનવામાં આવે છે કે વિશ્વાસ રાખવામાં આવે છે કે એ કર્ષાણુઓ કરતાં ઋણ અને ધન કણોની ગતિ અને શક્તિ અનેક ગણી વધુ છે. એના પ્રમાણમાં જ આ સૂક્ષ્મ, સૂક્ષ્મતર અને સૂક્ષ્મતમ અણુઓની ગતિ તથા શક્તિ હશે. જ્યારે પરમાણુઓમાં વિસ્ફોટ કરવાથી લંડન જેવા ત્રણ શહેરને બાળીને રાખ કરી નાખવાની શક્તિ હોય છે, તો પછી સર્ગાણુની શક્તિ અને ગતિની કલ્પના કેવી રીતે કરી શકાય? એના છેલ્લા સૂક્ષ્મ કેન્દ્રને અપ્રતિમ, અપ્રેમ, અંતિ જ કહી શકાય. આમ જોઈએ તો પૃથ્વી ચપટી સપાટ જણાય છે, પણ ખરેખર તો ભમરડા માફક પોતાની ધરી પર ફર્યા કરે છે. ચોવીસ કલાકમાં એનો એક ફેરો, આંટો પૂરો થાય છે. પૃથ્વીની બીજી ગતિ પણ છે. તે સૂર્યની પરિક્રમા કરે છે. એનો એક ફેરો પૂરો કરવા માટે એક વર્ષ લાગે છે. પૃથ્વીની ત્રીજી ચાલ ગતિ એ છે કે તે પોતાના બધા જ ગ્રહો, ઉપગ્રહોને સાથે લઈને ઝડપભેર અભિજીત નક્ષત્ર તરફ જાય છે. એમ અનુમાન કરવામાં આવે છે કે તે કૃતિકા નક્ષત્રની પરિક્રમા કરે છે. જ્યારે ભમરડો પોતાની આર ધરી પર ફરે છે ત્યારે તે આમ તેમ ડોલતો પણ હોય છે. એને ચારે બાજુએથી ઘેરાયેલી ચાલ કહેવાય છે. એને એક ચક્કર ફેરો પૂરો કરવા માટે છવ્વીસ હજાર વર્ષ લાગે છે. કૃતિકા નક્ષત્ર પણ સૌરમંડળમાં પોતાના ઉપગ્રહોને સાથે લઈને ધ્રુવની પરિક્રમા કરે છે. આ પૃથ્વીની પાંચમી ચાલ ગતિ છે. માનવ બુદ્ધિ સૂક્ષ્મ પરમાણુના સૂક્ષ્મતમ ભાગ સુધી પહોંચી ગઈ છે અને તેથી મોટા મોટા પરમાણુઓના રૂપમાં પૃથ્વીની પાંચ ગતિ જાણવામાં આવી છે. આકાશમાંના અસંખ્ય ગ્રહ નક્ષત્રોનો પરસ્પરનો સંબંધ કોણ જાણે કેટલા બધા મોટા મહાઅણુના રૂપમાં પૂરો થતો હશે. એ મહાનતાની કલ્પના કરતાં મગજને થાક લાગી જાય છે. એને પણ અનુપમ, અપ્રેમ અને અજ્ઞેય ધારવા કરતાં ઘણું વધુ કહી શકાય. ઝીણામાં ઝીણું અતિ સૂક્ષ્મ અને મોટા મોટા કેન્દ્ર સુધી જઈને બુદ્ધિ થાકી જાય છે, અટકી જાય છે અને એથી નાની કે મોટી કલ્પના કરી શકાતી નથી. એ કેન્દ્રને બિંદુ કહે છે. અણુને યોગની ભાષામાં અંડ પણ કહે છે. વીર્યનો એક કણ અંડ છે.
એ એટલો બધો સૂક્ષ્મ નાનો હોય છે કે દૂરબીનથી પણ મુશ્કેલીથી જોઈ શકાય છે. પણ જ્યારે તે વિકસિત બનીને સ્થૂળ રૂપ ધારણ કરે છે ત્યારે તે મોટો અંડ બની જાય છે. એની અંદર જે પક્ષી હોય છે એના અનેક અંગ પ્રત્યંગ હોય છે. એમાં વિભાગોમાં અસંખ્ય સૂક્ષ્મ વિભાગ હોય છે. એમાં પણ અગણિત કોષાંડ હોય છે. આમ શરીર પણ એક અણુરૂપ છે, માટે જ એને અંડ યા પિંડ કહેવામાં આવે છે. અખિલ બ્રહ્માંડમાં અગણિત સૌરમંડળ, આકાશગંગા અને ધ્રુવ ચક્ર છે. આ ગ્રહો કેટલા દૂર છે અને કેટલા નાના મોટા છે એનું કંઈ જ ઠેકાણું નથી. પૃથ્વી એ ઘણો જ મોટો પિંડ છે. સૂર્ય તો પૃથ્વી કરતાં તેર લાખ ગણો મોટો છે. સૂર્ય કરતાં પણ કરોડો ગણા મોટા ગ્રહો આકાશમાં રહેલા છે. એ કેટલા દૂર છે એને માટેની જાણકારી એવી રીતે મળી શકે છે. પ્રકાશની ગતિ દર સેકન્ડે પોણા બે લાખ માઇલની છે અને એ ગ્રહોને પૃથ્વી સુધી આવવા માટે પ્રકાશને ત્રીસ લાખ વર્ષ લાગે છે. જો કોઈ ગ્રહનો નાશ થઈ જાય તો એનું અસ્તિત્વ ન હોય છતાં એનો પ્રકાશ આગામી ત્રીસ લાખ વર્ષ સુધી આવ્યા જ કરશે. જે નક્ષત્રોનો પ્રકાશ પૃથ્વી પર આવે છે, પડે છે, એના કરતાં કેટલાય એવા ગ્રહો છે કે જેને દૂરબીન વડે જોઈ શકાતા નથી. આટલા મોટા અને ઘણા દૂરના સ્થળે આવેલા ગ્રહ જ્યારે પોતે પરિક્રમા કરતા હશે, પોતાના ગ્રહમંડળને સાથે લઈને ફરતા હશે, ત્યારે તેઓ વધુ શૂન્યાવકાશમાં ફરતા હશે. એ શૂન્યના વિસ્તારને કલ્પના કરીને જાણવા માટે માનવ મગજ ઘણું અશક્ત છે. આટલું મોટું બ્રહ્માંડ પણ એક અણુ છે, એટલા માટે એને બ્રહ્મ વત્તા અંડ બરાબર બ્રહ્માંડ કહે છે. પુરાણોમાં એવું વર્ણન આવે છે કે આપણે બ્રહ્માંડને જાણીએ છીએ એ ઉપરાંત એવા જ બીજા અગણિત બ્રહ્માંડો પણ છે અને એ બધાનો એક સમૂહ મહાન અંડ છે. આ મહાન અંડની સરખામણીમાં પૃથ્વી ઘણી નાની છે. પરમાણુની તુલનામાં સર્ગાણુ નાના હોય છે. આ નાનામાં નાના અને મહાન અંડમાં જે શક્તિ છે તે જ આપણને ગતિશીલ, વિકસિત અને ચેતનમય રાખે છે. આ સત્તાને બિંદુ કહેવાય છે. આ બિંદુ જ પરમાત્મા છે. એને જ નાનામાં નાનો અને મોટામાં મોટો કહેવામાં આવે છે. અણોરણ્ય યાન મહી તો મહયાન કહીને ઉપનિષદોએ એ પરબ્રહ્મનું ઓળખાણ આપ્યું છે, પરિચય કરાવ્યો છે. જર્મન દાર્શનિક ઇમેન્યુએલ કાન્ટે આ બંને શક્તિઓના સંબંધમાં પોતાના એક પુસ્તકના ઉપસંહારમાં લખ્યું છે કે સંસારમાં મને ફક્ત બે વાતોનો ભય લાગ્યા કરે છે. પ્રથમ વાત એ છે કે જ્યારે હું રાત્રે તારાઓથી ભરપૂર આકાશ તરફ જોઉં છું ત્યારે મારા મનમાં એવા વિચાર આવે છે કે આ સૃષ્ટિ કેટલી તે વિશાળ છે. એક રીતે પૃથ્વીને પણ વૈજ્ઞાનિકો એક ગ્રહ તારો જ માને છે.
ફક્ત એની વિશાળતાનું અનુમાન કરવામાં આવે તો મગજ ફરી જાય છે. એના કરતાં સૂર્ય પાંચ લાખ ગણો મોટો છે. સૂર્ય કરતાં પણ એક મોટો તારો છે, તે તો એના કરતાંય કેટલાય લાખ ગણો મોટો છે. પૃથ્વી સૂર્યની પરિક્રમા કરે છે. એનું નિયંત્રણ કેવી રીતે થાય છે અને કોણ કરી રહ્યું છે? આ લાખો કરોડો તારાઓને જોઈને મને ભય લાગે છે. એવો વિચાર આવે છે કે એનું સંચાલન કરનાર કેટલી બધી શક્તિ ધરાવે છે, કેટલું મહાન છે. એની સરખામણીમાં મારી શક્તિ કેટલી મર્યાદિત, નગણ્ય છે. જ્યારે સૃષ્ટિના સંચાલક અને આપણી શક્તિમાં ઘણું જ અંતર જોઉં છું ત્યારે મને ભય લાગે છે, મારું મન કંપી ઉઠે છે. બીજા પ્રકારના ભયનું કારણ એ છે કે હું જ્યારે કોઈ ખરાબ કામ કરું છું ત્યારે મારા અંતઃકરણમાંથી એક એવો શક્તિશાળી અવાજ આવે છે કે આ કાર્ય અયોગ્ય છે, એ કાર્ય કરીશ નહીં. એ અવાજમાં એક પ્રકારની સત્તા છે, આજ્ઞા હોય છે. એવું લાગે છે કે એ મારા કરતાં ઘણો મોટો છે, જેથી તે અધિકારપૂર્વક આદેશ આપે છે. ત્યારે હું વિચારું છું કે જે પ્રમાણેનો આદેશ મારા અંતરમાંથી આવે છે એ પ્રમાણે જીવન જીવી શકાતું નથી. જ્યારે એ આદેશ અને પોતાના જીવનની યથાર્થતાની વાત મારા મનમાં આવે છે ત્યારે મને ભય લાગે છે, કેમ કે એ બેમાંથી ઘણું મોટું અંતર છે. આગળ કાંટ સાહેબ લખે છે કે આકાશમાં જે તારાઓ છે એનું સંચાલન કરનાર શક્તિ મહાન છે અને મારામાં રહેલી શક્તિ પણ એના જેવી જ છે. તાંત્રિકોએ બિંદુને જુદી જુદી રીતે ઓળખાવ્યું છે. કહ્યું છે કે આ બિંદુની શક્તિની તે અવસ્થા વિશેષ છે જ્યાંથી એની સૃષ્ટિ ક્રિયા શરૂ થાય છે. બિંદુ તત્વને ઈશ્વર તત્વના નામથી પણ માનવામાં આવે છે, બોલાવવામાં આવે છે. આ સ્થિતિમાં શક્તિ ચિદરૂપિણી બનીને અવ્યક્ત ઈદમને એક રૂપ બનાવીને એની સાથે એક રસ બની જાય છે. બીજી રીતે જોઈએ તો આ અવસ્થામાં પોતાની ચેતનામાં અખિલને જુએ છે. પાંચ રાત્ર અને ભાગવત સંપ્રદાયમાં વૈષ્ણવ આગમમાં જેને વિશુદ્ધ તત્વ કહેવામાં આવે છે એને જ બિંદુ કહેવાય છે. શિવની સમવાયની શક્તિના બે પ્રકાર છે, એક જ્ઞાન શક્તિ અને બીજી ક્રિયાશક્તિ. ક્રિયાશક્તિને જ બિંદુ નામથી ઓળખવામાં આવે છે. પંડિત ગોપીનાથ કવિરાજે પોતાના ભારતીય સંસ્કૃતિ અને સાધના નામના પુસ્તકમાં લખ્યું છે કે તત્વાતીત અવસ્થામાં શિવ અને શક્તિનું ઔચિત્ય સામંજસ્ય રહે છે. એ સમયે શિવ શક્તિની સાથે અભિન્ન રૂપથી રહે છે, પરંતુ જ્યારે પરાશક્તિ સ્વેચ્છાથી પોતાના રૂપને પોતે જુએ છે ત્યારે વિશ્વની સૃષ્ટિ પેદા થાય છે. ખરેખર આ સ્ફુરણાનું દર્શન જ વિશ્વદર્શન છે અને વિશ્વદર્શન એ જ સૃષ્ટિ છે. આ સ્થિતિમાં દ્રષ્ટિ એ જ સૃષ્ટિ છે.
આ દ્રષ્ટિ યા સૃષ્ટિના વ્યાપારમાં શિવ તટસ્થ રહે છે. એમની સ્વરૂપતા સ્વાતંત્ર્ય શક્તિ જ બધું કરે છે. શિવ અગ્નિ સ્વરૂપ છે, શક્તિ સોમ રૂપ છે. એ બંનેના સામ્યપણાને જ તાંત્રિક ભાષામાં બિંદુ કહે છે. શ્રી વીરમણી પ્રસાદ ઉપાધ્યાયના જણાવ્યા પ્રમાણે શિવ સ્વરૂપ પ્રકાશ ત્યારે પ્રપંચના અનુસંધાનમાં પોતાનામાં જ વિશ્રાંત, પરા, પ્રકૃતિ, માયા, અવિદ્યા વગેરે શબ્દોથી વ્યવહિતયમાન જગદ્વિભૂત વિમર્શને પોતાનામાં જ કાયમ રાખવા છતાં પણ બાહ્ય રીતે વિસર્જન કરે છે ત્યારે વિમર્શ વિસર્ગ કહેવાય છે. ફરીથી જ્યારે એ જ શિવ સ્વરૂપ પ્રકાશ જ્યારે પ્રપંચનો નાશ કરે છે અથવા પ્રકૃતિને પોતાનામાં નિર્મિલિત નિર્માણ કરે છે ત્યારે પ્રકાશ બિંદુ કહેવાય છે.
Shantikunj Video Gujrati YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા બાકીના વિડીયોઝનો લાભ લેવા માટે બેલ આઇકન જરૂર દબાવો. ધન્યવાદ.